રુદ્રાક્ષ પહેરે બાવા, ખબર છે?
હા,
એવી રુદ્રાક્ષ કોણ લાવ્યું તું મારાઓ?
હું જ લાવ્યો હતો, હું જ લાવ્યો હતો.
હા,
તમે લાયા હતા?
હા,
એ ચો મેલી તે?
એ નદીમાં એટલે સિરાઈ દીધી મારી.
અરે રે, કોઈ રિક્ષામાં લીધી?
હા હા, એકચ્યુઅલી હું જ્યારે પહેલાં ભુવાપણીમાં બહુ જતો હતો, તો એક ભાઈ હતા, તો એમના જોડે હું ગયો હતો આપણે ઉજ્જૈન, તો ત્યાંથી હું લઈને આવ્યો હતો રુદ્રાક્ષની માળા, તો મારા જોડે જ હતી. અને હું એકવાર વચ્ચે મેં તમને દર્શનની લાઈનમાં પૂછ્યું હતું કે આવી બધી તકલીફ છે, તમે કીધું હતું કે મહાદેવ ગોતી લેજે. તો મને મહાદેવ તો ના મળ્યા મારા ઘરમાં ત્યાં, પણ રુદ્રાક્ષ જ મારા સામે ઘડી પડી આવતી હતી, તો મેં બધું એનું વ્યવહાર કરીને નદીમાં નાખી દીધી.
નદીમાં નાખી દીધી.
હા હા,
આવો હોભળ હવે. હા, પેલું રુદ્રાક્ષ તું લાવ્યો તો બરોબર છે. એના પહેલેથી જ તમારી પેઢીમાં સાધુ થઈ ગયા હોય, જતા રહ્યા છે છોડીને, એવી વાત વાપરેલી વડીલોમાં? જલ્દી બોલો ભાઈ.
કોઈ સાધુ થઈ ગયું એવું?
સાધુ નહીં, પણ અહીંથી મૂળ જતા રહ્યા હોય બધું છોડીને.
નહીં, ના,
નહીં, આવો વાપરો. આ પેઢીનો બાવો, અઘોરી બાવો, પેઢીનો તો નહીં, કોકની જોડથી લાયા લાયા.
હા
હું તો કહું હાથ પેઢી ઊંચી છે, પેઢીમાં એક સાધુ થઈ જાય ને એટલે એ બાવો એને મોક્ષ ના મળે ને, એટલે જો લોહી લાગતું હોય ને એ બાવા તમારા ઘેર સુધી ઓટા મારવા આવે. પણ એને બેહાડવાની જરૂર નહીં, એને પૂજવાની જરૂર નહીં. માતા એવું કહું છું, શંકર ભગવાનના સોમવાર, આ શ્રાવણ મહિનો આવે છે ને, કોઈ શંકર ભગવાનના મંદિરે જો પહેલા તમે જતા એ જ જગ્યાએ જઈ દૂધની જે રીતે વિધિ પૂજા થતી હોય ને એવી રીતે પાંચ સોમવાર એ તમારા પેઢીના કોઈ મહારાજ, અઘોરી મહારાજ સાધુ થઈ ગયા હોય, આજથી સાત પેઢી પહેલા, હું અધરું અધરું કર હું કહું છું, એ સાત પેઢી પહેલા એના નામથી કદાચ પાંચ સોમવાર એની શંકર ભગવાનની પૂજા કરી અને એના ખાતામાં અર્પણ કરાવી દઈશ ને, કોઈ દાડો તમને કોઈ દાડો વિચાર આવે ને કે અહીંથી ઘર છોડી જતો રહો, હું મેલડી મટી ગયો.
હા હા હા, મારે
અમારો વ્યવહાર વિચાર બહુ સૂક્ષ્મ છે.
હા
તને મહાદેવ બતાયા હતા હેરતા ચાલ દર્શનમાં મહાદેવ હોતીનાથ.
હા હા, બતાવ્યો હતો, બતાવ્યો હતો.
આજ મહાદેવને તું અર્પણ કદાચ સોમવાર કરે ને એ ખાતામાં તમારા પેઢીના કોઈ પૂર્વજ સાધુ થઈ ગયા એના ખાતામાં કદાચ તારા સોમવાર પાંચ કરવાથી કદાચ શી ખબર એ સાધુનો મોક્ષ મળી જાય તો બહુ મોટી પુણ્યની વાત છે.
હા હા, મારે હા,
આ સામાન્ય આધ્યાત્મિકતા વાળા હોય એના બધી ખબર પડે, નકર ભુવાન તો બધું જાય. આ મોક્ષની વાતો, મોક્ષ લગતા જ આવડે, મોક્ષ શું છે એ ખબર નહીં. પણ પેઢીમાં આવા સાધુ થઈ ગયા હોય, હું તો કહું બારોટનો ચોપડો લઈને આવો ને તો બહુ મજા આવે.
કેમ કે પપ્પા જ્યારથી ખોવાઈ ગયા હતા ને ત્યારથી એમની તબિયત
બાવાનું કારણ છે, બરોબર?
હા
હવે તારે કશું કરવાની જરૂર નહીં. તને એક ભુવાએ છે ને વિદ્યાવાળી માતા જાહેર કરેલી, વિદ્યાવાળી, એને શું કહેવાય, બધું હાલતા હોય ને બધો વ્યવહાર,
હા હા હા
ઉજ્જૈની બુજ્જૈની માતાઓ, શું કહેવાય, નામ નહીં આવડતું મને, પણ સાધના વાળી માતા, મૂળ યોગીની ભોગીની કહેતા હોય એવી સાધના કરેલી તે
હા, મેં સાધના કરી છે.
કોને તમે કરેલી?
હા, એકચ્યુઅલી હું પહેલાં જે કહું છું ને, તો ભુવાજીને ત્યાં જતો હતો બદરકા, બરાબર. એ ભુવાજી એટલે બધા કાળા ધોળા કામ જ કરતા હતા, પણ એમને મારું મિસયુઝ કર્યું. બધા મંત્ર તંત્ર મને શીખવાડ્યા, શમશાનોમાં લઈ ગયો, દારૂ બારૂ બધું પીવડાવ્યું અને લોકોના કામ, લોકોના મંત્રો મારા જોડે કરાવતા હતા. પણ એના પછી મેં બધું એમને મૂકી જ દીધું. અને પહેલી વાર તો અમારા ઘરમાં કોઈ માતા માતાજી પૂછતા જ નહીં. અમે જૈન લોકો, અમારા ચોવીસ તીર્થંકર જ આવે મહાવીર મંદિર.
મહાવીરને પૂજવાનું.
હા, ઠીક છે. તો મને કંઈ ખબર નથી પડતી, પણ જેવું જેવું આપતા ગયા તેવું તેવું કરતો ગયો. અને એના અંદર મેં વચ્ચે મકાને બુક કર્યું હતું, તો મારા એક જગ્યાએ સત્તર લાખ એંસી હજાર રૂપિયા ફસાઈ ગયા છે, એ પણ નહીં આવતા હજી સુધી.
સત્તર લાખ રૂપિયા ફસાઈ ગયા.
સત્તર લાખ એંસી હજાર રૂપિયા મેં મકાન લીધું હતું, તો બ્રોકર લઈને જ નહીં ગયો.
તને નવડાઈ ધોવડાઈ મારે ચોખ્ખો કરવો પડશે ગોડા.
માં
આખા ગોમનું લાઈ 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 મંત્રો મંત્રો મારી મારી ભેગું કરી. જો
હા,
આ યોગીની કહેવાય, યોગીની, જોગણી નહીં, યોગીની. આ માયા છે, આ માયાને ઉત્પન્ન કરી કઈ કોમો કરાવવા, ભુવાપણી કરાવવા, અને પછી અત્યારે કદાચ એને મિલવા જાવ એટલે તમને છોડે.
ના છોડે.
શું કરીશ કે હવે માં કાઠું છે મારા માટે આ.
મારી, તમે જે રસ્તો બતાવો એ કરે.
આ કે એમ ના કહી દઉં કે જા એને વારી મિલી આવજે, ઉત્પન્ન કરી હોય એનો નાશ તમને કરવાનો કે
મારી, તમે જે રસ્તો બતાવો એ કરવા તૈયાર છું.
ધીરજ રાખજે તો.